ચાલો, ફાઇનલી રેલવે સ્ટેશને ઉતરી ગયા છે. સામે જમ્મુનું રેલવે સ્ટેશન અને એની સામે જ આપણે અહીંયા રજિસ્ટ્રેશન થાય છે. મતલબ કે તમને આઈએફ આઈએફડી કાર્ડ જે તમને મળે છે આપણે, એ કાર્ડ અહીંથી મળી જાય છે. અહીં અંદર જાશો એટલે તમને તમારા જે ડોક્યુમેન્ટ છે, તમે જે તમને બેંકમાંથી આપ્યા છે, એ તમે લઈને જાશો એટલે તમને તમારું કાર્ડ આપી દેશે, જે ગળામાં આપણે પહેરીને યાત્રામાં, આખી યાત્રા જ્યારે પૂરી થાય છે, આ ભાઈએ પહેર્યું છે એવું, એ તમને અંદરથી કાર્ડ મળે. અમે પણ ગયા હતા અંદર. જય બાબા બર્ફાની. તો અમે ગયા હતા, પણ અમારી બાર તારીખની છે એટલે અમને કીધું કે તમારું કાલ સાત કાલ સવારથી તમારું ચાલુ થશે, એટલે અમે પાછા કાલ સવારે આવશું. અમે અત્યારે અમે બુક કરેલી છે અમારી વૈષ્ણવી ધામ અમારું બુક કરેલું છે, ત્યાં અમારું રૂમ બુક કરેલ છે. તો હવે અમે અત્યારે ત્યાં જઈએ છે. ચાલો, આ છે જમ્મુ રેલવે સ્ટેશનનો કંઈક નજારો. ત્યાંથી નીચે ઉતરીએ એટલે આ છે ટેક્સી પાર્કિંગ અહીંનું. તમને અહીંથી જ્યાં તમારે જવું હશે ત્યાંની ટેક્સી મળી રહેશે. તો આ છે અહીંયાનું જમ્મુનું ટેક્સી પાર્કિંગ. અને અમારે હવે અહીંથી પગપાળા જવાનું છે, કેમ કે અમારે તો માત્ર ચારસોથી પાંચસો મીટરની છે. અમે જ્યાં બુક કરેલું છે વૈષ્ણવી ધામ, તે માત્ર આટલું જ થાય છે, એટલે અમે નીચે હમણાં ચાલતા રહીશું. ચાલો, માત્ર પાંચ મિનિટ ચાલવાથી આપણે આપણી ધામ પહોંચી ગયા છે, વૈષ્ણવી ધામ. આ છે વૈષ્ણવી ધામનો નજારો. આ તમે સામે દેખાય છે વૈષ્ણવી ધામ, આપણે ત્યાં બુક કરેલું છે. તો ચાલો, હવે રિસેપ્શન એરિયામાં જઈએ. તો આ છે રિસેપ્શન એરિયા. ત્યાંથી આપણે આપણું આ આપી દીધું છે, કેમ કે ઓનલાઈન કરાવેલું હતું એટલે આપણે ખાલી અહીંયા જઈને આપણું દેખાડી દીધું, એટલે આપણે બેડ આપી દીધો છે કે તમારે આ નંબર, આ ફ્લોર ઉપર આટલામાં તમને બેડ મળશે ત્યાં. ચાલો, લિફ્ટની રાહ જોવાઈ રહી છે. બી લિફ્ટ આવી જાય એટલે આપણે જતા રહીએ અને થેલા બેલા રાખીને પછી ફ્રેશ થઈએ, કંઈક નાહીએ ધોઈએ અને પછી અહીંયા રેસ્ટોરન્ટ એરિયા નીચે જ છે અહીંયા. આ તમે જોઈ શકો છો, આ રેસ્ટોરન્ટ એરિયા છે. તો ત્યાં આપણે હમણાં જમવા પણ આવશું પાછા થોડીક વાર પછી. વાગ્યા છે નવ અને હવે જો આ છે અમારું આજનું ઠેકાણું રહેવા માટેનું અને અહીંયા અમારો નાઇટ નાઇટ છે અહીં છે. બહાર જમવા માટે જાય છે. જમવાનું જો કે સગવડ છે, પણ બહાર જો કંઈ અલગથી સ્વાદ મળે તો એના માટે થઈને બહાર જાય છે. ચાલો, બહાર જઈને ફૂડ જો હશે તો ટ્રાય કરીએ. આ છે કટરા. અહીંથી બસો જે બધી ઉપડે છે, જ્યાં બધી પડી છે, કટરાની બસો ઉપડે છે અને એની સામે જ છે અહીં રેસ્ટોરન્ટ અન્નપૂર્ણા. ત્યાં આપણે જમવા આવ્યા છે. હજી આપણું કાંઈ ઓર્ડર આવ્યો નથી, રાહ જોઈને બેઠા છે, કેમ કે ટ્રાફિક એવડી છે એટલે ક્યારે વારો આવે એની રાહ જોઈને બેઠા છે.
આવે એટલે જમીન પછી પાછા આપણા અહીંથી સામે જ દેખાય છે, બહુ આઘું છે નહીં, દૂર બાજુમાં જ છે આપણું વૈષ્ણવી ધામ. ચાલો, આવી ગયું છે આપણું સેવ ટમાટરની સબ્જી. આ આખું ભરાઈને આવ્યું છે, એમાં બે જણા માટે વધી પડવાનું છે. ક્વોન્ટિટી બહુ જાજી બધી છે. શાક એ મસ્તીનું છે, દહીંની ક્વોલિટી પણ સારી છે, તેની ક્વોન્ટિટી પણ સારી છે. ચાલીસ રૂપિયાનું દહીં છે આ, અને એકસો ત્રીસ રૂપિયાનું આ આવ્યું છે, એકસો ત્રીસ રૂપિયાનું. અને રોટી પછી હવે દસ રૂપિયા કે બાર રૂપિયા એક હશે કદાચ. અખરોટનો ઢગલો. ચાલો, જમી લીધું છે. ચાલો, જમીને પાછા આપણે વૈષ્ણવી ધામ બાજુ નીકળીએ છીએ. જમવાનું બિલ આવ્યું છે બસો ત્રીસ રૂપિયા. બસો ત્રીસ રૂપિયા વસૂલ હતા. ક્વોન્ટિટી ને ક્વોલિટીમાં કોઈ જાતનો કાંઈ વાંધો નહોતો. મસ્ત જગા છે, મેં તમને બતાવી. જો કોઈ આવતા હોય તો કટરા, સોરી, જમ્મુ રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે જે કટરાની બધી બસો મળે છે એની સામે જ છે અન્નપૂર્ણા. તો તમે અહીં આવી શકો છો. મસ્ત છે જગા, જમવાનું પણ સારું એવું હતું. આ છે ખરીદી બજાર. આખે આખી એમનો સીધી સળંગ સીધી બજાર છે, ત્યાં તમને બધું સ્વેટર ને ટોટલી વસ્તુ તમને અહીં મળી રહેશે, જે પણ તમારે લેવું હોય તે. અખરોટ બજાર, ડ્રાયફ્રૂટનું છે બધું, પ્રસાદી પણ મળી રહેશે અહીંથી. હા હા, વાંધો નહીં. ચાલો, આ છે આખી માર્કેટ, સળંગે સળંગ છે. અને આ સામે જ આપણો, મેં તમને કીધું એ આપણો વૈષ્ણવી ધામ, ત્યાં આપણે સ્ટે કર્યો છે, નાઇટ સ્ટે કર્યો છે, સામે દેખાય છે તે. તો આ રીતનો કંઈક હોય છે ડોમેટ્રી, એસી વાળો છે, એસી ડોમેટ્રી છે. અને અત્યારે જો વરસાદ ધમધોકાર ચાલુ છે, વરસાદ ચાલુ છે ક્યારનો, સવારનો ચાલુ છે. અને અમે હવે રાહ જોઈ રહ્યા છે કે વરસાદ વયો જાય તો પછી આપણે કંઈક આગળ વધીએ આમાં. તો અત્યારે કંઈ નીકળે એવી પોઝિશન જ નથી બરાબર, કયુંનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. તો આ ત્યાં અમારી કાલનો નાઇટ સ્ટે અહીંયા હતો. ડોમેટ્રી પર બેડના બસો રૂપિયા લે છે. એસી રૂમ હોય છે, એસી હોલ હોય છે. આ રીતે તમને અહીંયા નીચે બે લોકર પણ આપવામાં આવે છે, જ્યાં તમે તમારો સામાન રાત્રે સૂતી વખતે અંદર મૂકી દો, આની અંદર મૂકી દેવાનો. ને આ રીતે કબાટ પણ હોય છે, ત્યાં કબાટમાં પણ તમારે રાખવો હોય તો બારબારથી લોક મારી દેવાનો. અને અમે જો જુગાડ આવી રીતે ભેગો લઈને નીકળ્યા છે, જો આવી રીતે આ લઈને નીકળ્યા છે.
કોઈ નહીં એ જુગાડ ભેગો લઈને નીકળ્યા છે આ, કેમ કે અહીંયા ચાર્જિંગ પોઈન્ટ એક અહીં છે ને એક ઓલી બાજુ છેક છેક છે ત્યાં સુધી, પણ હવે ત્યાં મોબાઈલ રાખવાની કોઈ સુવિધા નથી. એના માટે હું આવું ભેગો લઈને જ નીકળ્યો હતો, જેથી કરીને આપણે રસ્તામાં ક્યાંય આવી રીતે ચાર્જિંગ પોઈન્ટ એક જ મળે તો આપણે બે ત્રણ મોબાઈલ ચાર્જિંગ કરવા હોય તો આની અંદર આપણા થઈ જાય. તો અત્યારે આપણું ચાર્જિંગનું કામ ચાલુ છે. તો હવે છે કંઈક આપણો કાલનો નાઇટ સ્ટે. ચાલો, હમણાં નાવા ધોવાનું કામ થઈ ગયું છે પૂર્ણ, તો એને ફ્રેશ થઈ ગયા છે. ઘરના નાવા ધોવા ગયા છે, એ આવી જાય એટલે થેલા કરીએ પેક. અને મેઇન પ્રોબ્લેમ છે થેલા ક્યાં રાખવા, કેમ કે એક જ બેગ લઈને જવું છે, ત્રણ બેગ લઈને આવ્યા હતા, એટલે હવે બેગ ક્યાં રાખવાની છે ને અહીંયા નીચે તપાસ કરીએ. નીચે તો જો કે લોકર રૂમ છે, પણ પછી મને ખ્યાલ આવે કે હવે છે કે તઈ નહીં. ત્યાં અત્યારે એમ કે છે બુકિંગ હોય તો જ તમને રાખવા દે, કેમ કે Amarnath યાત્રાને લીધે કદાચ અત્યારે નહીં રાખવા દેતા હોય. હવે ખુલે પછી ખબર પડે. અત્યારે તો હજી સાત જ વાગ્યા છે, હમણાં ખુલશે એટલે પછી તપાસ કરીએ શું છે શું નહીં. ચાલો, હજી ડોમેટ્રીમાંથી નીકળ્યા નથી પણ બારોબાર વરસાદ ચાલુ છે, એટલે રેનકોટ બે પહેરી લીધા, હાથમાં છત્રી લઈ લીધી. હવે જાય નીચે જાય પછી ખબર પડે ક્લોક રૂમમાં કઈ રીતની વ્યવસ્થા છે, પછી ખબર પડે. ચાલો, સીડીઓ ઉતરીને જવું પડશે, કેમ કે લિફ્ટ ચટાણે આઉટ ઓફ ઓર્ડર છે. એટલે ચાલો પહેલાં હવે નીચે ઉતરીએ સીડીઓથી. ચાલો, હવે આપણે વૈષ્ણવી ધામને અલવિદા કહીએ. અત્યારે અહીંથી હવે નીકળીએ છે અને હવે આપણે જાય છે આપણું આરએફઆઈડી કાર્ડ જે કરાવવાનું છે. ઓ બાજુમાં બોલે નહીં સંભળાય. ચાલો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, રેનકોટ આપણે પહેરી લીધો છે, હવે ધીરો પડી ગયો છે.
In fifty meters, at the roundabout, take the third exit and stay on Railway Road.
RFID card હવે કરાવવા માટે આપણે જઈ રહ્યા છે. આ સામે દેખાય વૈષ્ણવી ધામ અને આ જમ્મુ રેલવે સ્ટેશનનું એન્ટ્રી ગેટ, આટલું જ માત્ર દૂર હતું. હા, ચાલો ચાલો આના બૂટ લેવાના છે, પહેલા બૂટની ખરીદી કરી લઈએ, કેમ કે એના શૂઝ છે ને બહુ બરાબર મને એવા જામ એવા નતા, એટલે મેં કીધું આપણે પહેલા શૂઝ ખરીદી કરી લઈએ. જોજો એટલા બેગની ઢગલો આમ જોઈ લે. તો ચાલો પહેલા શૂઝ લઈ લઈએ. ચલો, આ બેગની ખરીદી કરી એક, કેમ કે મારા થેલાનો બહુ વજન વધી ગયો છે, એટલે થોડો ઘણો સામાન આમાં નાખીને એ ઉપાડી લેશે. અને આના માટે શૂઝ લઈ લીધા એક અત્યારે, એટલે આનું કેમ કે જે એને પહેરીને આવી હતી ને શૂઝમાં મને એવું નહોતું લાગતું કે એ Amarnath Yatra પૂરી કરી શકે એમ હતા, એટલે નવા લઈ લીધા. ચલો, એ આપણું યાત્રા આરએફઆઈડી કાર્ડ જેને કહેવામાં આવે છે યાત્રા માટેનું, તે આપણી પાસે આવી ગયું છે. ઘરના ગયા છે અંદર એનું કરાવવા માટે, કેમ કે બેયને અલગ અલગ જવું પડે. અને અહીંયા આવી સુવિધા કરવામાં આવી છે, તો આવા ડોક્યુમેન્ટ લઈને જવું પડે આપણે અંદર.
આવું આરએફઆઈડી કાર્ડ આપણે ફરજિયાત કરાવવું પડે તો જ યાત્રામાં અંદર જવા દઈએ, અને જગ્યા જગ્યા ઉપર આનું ચેકિંગ થશે આપણું ડોક્યુમેન્ટનું, આર આરએફઆઈડી કાર્ડનું. તો જ્યાં જ્યાં માગશે ત્યાં આપણે બતાવવાનું રહેશે. બીજા સાથે પણ ડોક્યુમેન્ટ આપણે લીધા જ છે યાત્રા માટેના જે હોય છે તે. તો ચાલો હવે એની પ્રોસેસ તમને બધી સમજાવી દીધી. અહીંયા તમારે જે તમને મેડિકલમાંથી જે મેડિકલ આવી ગયું ને, રેડી. ચાલો ચાલો ઘરનાનું પણ આવી ગયું છે. એના નંબર આપી દઈએ તમને, એના નંબર એ બધું જોઈ લઈએ આપણે એટલે ખ્યાલ આવે. ચાલો એના નંબર પણ આવી ગયા અને બેયના ફોટા પાડી લઈએ હમણાં. ચાલો બેયના આરએફઆઈડી કાર્ડ આવી ગયા છે, એટલે આપણું એક એક પડાવ પાર થઈ ગયો છે. હવે આપણે નેક્સ્ટ પડાવ છે, હવે આપણે જવાનું છે ત્યાં જશું આપણે. પછી ત્યાં જઈને તમને આગળની પ્રોસેસ શું છે, ટિકિટ કઈ રીતે કરાવવી તે બધું આપણે તમને માહિતી આપશું. ચાલો ઓટો કરી લીધો છે સો રૂપિયામાં ઓટો કરી લીધો છે. અહીંથી ભગવતીનગર માટેનું રેલવે સ્ટેશન નથી, આપણે તો જઈ રહીએ છીએ હવે ત્યાં. હવે ત્યાં જઈને તમને પછી ત્યાંની પ્રોસેસ બતાવું. અહીંયા તો મામૂલી પ્રોસેસ હતી, ખાલી આરએફઆઈડી કાર્ડ કઢાવવા માટેની. તો જો આ છે બસની લાઈન, તમે ભગવતી ભગવતીનગરમાં આવતા હોય તો ત્યાં છે બસની લાઈન. અહીંયા બસની બુક બુક થાય છે, બસની ટિકિટ બુક થાય છે. એમાં ત્રણ પ્રકારની બુક હોય છે, બસ હોય છે. એક છે એસી વાળી, એક છે ડિલક્સ અને એક છે સેમી ડિલક્સ. તો આપણો સેમી ડિલક્સમાં વારો આવ્યો છે. એસી અને ડિલક્સવાળી તો ફૂલ બુક હતી, એટલે એમાં આપણો વારો આવ્યો નથી. હવે તમને બતાવું કે તમારે અહીંયા જો રહેવું હોય તો, એટલે કે અટાણે જો અમે સવારના આવ્યા છે તો અમારે અહીંયા આરામ કરવો હતો, તો એના માટે તમારે જોતું હોય તો તમને ક્યાંથી તમે બુક કરાવવાનું તે પણ તમને જણાવું. આ સામે દેખાય છે ત્યાંથી તમારે એક ફોર્મ લેવાનું છે અને ફોર્મ લઈ અને આ કાઉન્ટર ઉપર તમારે ફોર્મ જમા કરાવવાનું. ત્યાંથી તમારે સો રૂપિયા, એક જણાના પચાસ રૂપિયા લેખે તમારે ચાર્જ ચૂકવવો પડશે અને સો રૂપિયા લેખે બે જણાના અમારે ચૂકવવા પડ્યા છે. તો અહીંથી તમને એક પરચી આપશે, એમાં લખેલું હશે કે તમારે કયા હોલમાં, અહીંયા ઉપર તમે જોઈ શકો છો એવી રીતે અલગ અલગ હોલ બનેલા છે. તમામ અમારો હોલ વારો આવ્યો છે, તો એવી રીતે તમને અંદર સગવડ આપે છે કે પછી તમારે ગાડલું લેવાનું હોય છે, તમારે ગાડલા અલગથી લેવાના હોય છે, એના બસો રૂપિયા ડિપોઝિટ અને વીસ રૂપિયા ચાર્જ છે ગાડલાનો. તો બસો રૂપિયા તમને ડિપોઝિટ પાછી દેવામાં આવે છે. તો આ છે કંઈક ભગવતી નગરનો નજારો અને સામે તમને દેખાય છે ત્યાં ભંડારો હતો. બપોરે અમે ત્યાં જઈમાં પાઉંભાજી આનો પ્રોગ્રામ હતો, મસ્ત હતું, પાઉંભાજી ખાધી. અને સામેની સાઈડમાં તમને પાણી પીવાનું મળી રહેશે અને એની પાછળની સાઈડમાંથી તમારે બસ મળી રહેશે તમને. રાત્રે બે વાગ્યાની આસપાસ બસો ચાલુ થઈ જશે. અહીં સામે જોવો છો ક્લોક રૂમ પર લખ્યું છે અને ટોયલેટ બાથરૂમની સુવિધા પણ સારી એવી છે, તે પણ નેટ એન્ડ ક્લીન છે. તો અહીં ક્લોક રૂમ પણ બનેલો છે, લખેલું છે એટલે ક્લોક રૂમ પણ હશે. પણ અમે તો બુક ક્લોક રૂમમાં વૈષ્ણવી ધામમાં જ મૂકીને આવ્યા છીએ સામાન અમારો. તો અહીં તમારે લાઇનમાં ઊભી અને બસની કાઉન્ટર છે, ત્યાંથી બસ ટિકિટ બુક કરાવવાની રહેશે. બસનો ટિકિટનો તમને ચાર્જ કહી દઉં, અમારા બે જણાના હે આઠસો ને વીસ રૂપિયા ચાર્જ થયો છે. એમાં પછી અલગ અલગ બસના અલગ અલગ રેટ હોય છે. જો તમને હમણાં જણાવી દઉં, સાડા આઠસો રૂપિયા જેવું એસી એસી બસનો ચાર્જ છે. ડિલક્સનો છે સાડા પાંચસો રૂપિયા અને ચારસો નવ રૂપિયા છે સેમી ડિલક્સનો. તો અમારે સેમી ડિલક્સનો મેળ આવ્યો છે. તો આ છે કંઈક ભગવતી નગરનો નજારો, તમે અહીં જોઈ શકો છો. આ યાત્રી નિવાસ, અહીંથી જ બધી બસો ઉપડે છે પહેલગામ અને બાલતાલ માટેની. તો ચાલો હવે તમને ઉપર જઈને હોલ બતાવું, બાથરૂમની વ્યવસ્થા પણ બતાવું. હા, તમારે સિમ કાર્ડ પણ જો અહીંથી લેવા હોય તો તમને અહીંથી અહીંના સિમ કાર્ડ પણ મળી રહેશે, તે પણ સુવિધા અહીં ઉપલબ્ધ છે. પછી એક કેન્ટીન પણ છે સામેની સાઈડમાં. જો તમારે આ લંગરમાં અને ભંડારામાં ન ખાવું હોય તો તમારે ત્યાંથી પણ તમે લઈ શકો છો. ચલો, જે જી વન આવી રીતે હોલ હોય છે. આ હોલનો નજારો છે. આ રીતે તમને હોલ આપવામાં આવે છે અને ગાદલા જોઈ લો, પૂરો હોલ ફૂલ છે. અમારો બીજા માળે છે હોલ છે એ અમારો એફ સિક્સ નામનો હોલ છે. તો અહીંયા છે જો આ બીજા નંબર ઉપર એફ વન, એવી રીતે સામે એફ થ્રી દેખાય છે અને અમારો સામે છે એફ સિક્સ. નવો હોલ છે મોટો બધો, એસી ફૂલી એસી હોય છે. જો ચારો બાજુ એસી ચાલુ જ છે. ને આ રીતે પછી હોલમાં જેને ના સૂવું હોય તે આ રીતે બહાર પણ પાથરીને સૂઈ જાય છે. તો આ રીતે બહાર પણ માણસો સૂતા હોય છે, જો હોલમાં ના સૂતા હોય તો. આ છે washroom area, neat and clean છે. અહીંયા પણ અહીં બાથરૂમ છે, સામેની સાઈડમાં ટોયલેટ બાથરૂમ છે અને સફાઈ કામદાર ચાલુ જ હોય છે. તો તે પણ સારું એવું છે એરેન્જમેન્ટ કરેલું. આ પણ સાઈડ જેન્ટ્સનો એરિયા છે, આ બે, અને સામેની સાઈડમાં લેડીઝ એરિયા છે.
તો ચાલો હવે આપણે આપણા હોલ બાજુ જઈએ, ત્યાંનો નજારો તમને બતાવીએ. ત્યાં પણ ફૂલ થઈ ગયો છે હોલ અત્યારે. ઠંડા પાણીના માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીં તમને ઠંડુ પાણી મળી રહેશે. ચાલો આપણે કેન્ટીન બાજુ જઈએ, થોડે ઘણો કંઈ નાસ્તો પાણી લઈએ તો મળી જાય તો ત્યાંથી કંઈ સારું એવું. ચાલો, સેન્ડવિચનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. બે સેન્ડવિચ લઈ આવ્યા હતા અને એક માઉન્ટેન ડ્યુ લઈ આવ્યા હતા ઠંડુ ચાની સાથે પીવા માટે. તો એ તો હવે આપણે પૂરું કરી નાખ્યું. ને આ છે કંઈક અમારા હોલનો નજારો, અહીંથી તમે જોઈ શકો છો આ ફૂલ. તો આ રીતે કંઈક હોય છે હોલ અંદર. માણસોની મેદની તમે જોઈ શકો છો. Amarnath બાબાની ગુફા માટે જવા માટે યાત્રાના જવા માટેના પ્રવાસીઓ કેટલા છે જોવો તમે, શ્રદ્ધાળુઓની સંખ્યા જોવો. ચાલો આપણે આપણા હોલમાં અટાણે આરામ ફરમાવી રહ્યા છે અને તમને જમ્મુ રેલવે સ્ટેશનથી લઈને જમ્મુ આપણે આવ્યા ત્યાંથી લઈને અત્યારે ભગવતીનગરમાં કઈ રીતે રોકાવું, કઈ રીતે ટિકિટ કરાવવી તે તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપણે અટાણ સુધી પ્રાપ્ત કરાવી. હવે આગળની જે હશે તમને નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવશું. જમ્મુ ટુ પહેલગામ આપણે રાત્રે તે રીતે બધું બતાવશું. જમવાનું રાતના આપણે નીચે ભંડારો હતો તે પણ બીજો તમને બતાવ્યો, ત્યાં પણ આપણે રાતે પાછું ભોજન લેશું. તો ચાલો હવે મળીએ આપણે એક નવા વિડીયોમાં. તો આ વિડીયોને કરીએ અહીં ખતમ. તો જય દાસારામ.